નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR સર.જે હાઈસ્કૂલમાં બીઆરસી ભવન લખતર દ્વારા વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી એ ઠરાવ નંબર સુડતાલીસ ઓબ્લિક ત્રણ દ્વારા વર્ષ ઓગણીસો બાણુંમાં વિકલાંગ વ્યક્તિઓ માટે આંતરરાષ્ટ્રીય દિવસ જાહેર કરવામાં આવ્યો હતો. વિકલાંગ દિવસની ઉજવણીનો હેતુ દિવ્યાંગ લોકોના અધિકારો અને કલ્યાણોને પ્રોત્સાહન આપવા અને તેમના વિશે જાગૃતિ વધારવાનો છે. આ દિવસ મનાવવાનો વધુ એક ઉદ્દેશ્ય છે તેમના પ્રત્યે કરુણા, આત્મસન્માન અને જીવનને શાનદાર બનાવવા સમર્થન અને સહયોગ કરવાનો છે. ત્યારે લખતર સર.જે હાઈસ્કૂલમાં લખતર તાલુકા બીઆરસી ભવન દ્વારા વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં લખતર તાલુકાના વિકલાંગ વિદ્યાર્થીઓ સહિત વિકલાંગ વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સર.જે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વિનોદભાઈ વારેલાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લખતર ગામ સહિત લખતર તાલુકાના વિકલાંગ વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન રણછોડભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે વિકલાંગોને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. તેમના સાથે આવેલા તેમના વાલીઓને પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે તેમના જે વિકલાંગ બાળકો છે તેમને ક્યારેય એવું ન લાગવું કે એ લાગવું જોઈએ કે તેઓ વિકલાંગ છે અને તેઓ આ તેઓ પણ જીવન જીવવા માટે સક્ષમ સક્ષમ જ છે, તેવી રીતે તેમના સાથે વ્યવહાર કરો તેમ જણાવવામાં આવ્યું હતું અને વિકલાંગ વ્યક્તિઓ ખૂબ જ આગળ વધે તેવા તેમને શુભાશીષ પણ પાઠવવામાં આવ્યા હતા.